નિરમા સિમેન્ટ પ્લાન્ટને લઈને અ, અગાઉ ખૂબ ઉગ્ર મોટું આંદોલન થયેલું. અ, એને લઈને એનજીટીમાં કેસ થયા, સુપ્રીમ કોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં લડી ચૂક્યા હતા અને અત્યારે પણ એનો કેસ અ, સુપ્રીમ કોર્ટ સામે પેન્ડિંગ પડેલો છે. અ, એવા સંજોગોમાં અઠ્યાવીસ ચાર બે હજાર ત્રેવીસના રોજ અ, નિરમાએ માઇનિંગ માટેની લોક સુનાવણીનું આયોજન કર્યું. એ લોક સુનાવણીમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા, મુદ્દાસભર રજૂઆત કરી. એ રજૂઆત સાંભળ્યા પછી એને માઇનિંગનું ક્લિયરન્સ મેળવવું ખૂબ અઘરું દેખાતું હતું અને લગભગ દોઢેક વર્ષ જેટલો સમય વીત્યા પછી બાર આઠ બે હજાર ચોવીસના રોજ ડોળિયા અને પઢિયારકા માઇન માટે નિરમાને ક્લિયરન્સ મળ્યું છે પર્યાવરણ મંત્રાલયનું. અ, પર્યાવરણ મંત્રાલયની અ, જે એન્વાયરમેન્ટ એસેસમેન્ટ કમિટી, એણે કેટલાક મહત્ત્વના મુદ્દાઓની અવગણના કરી છે. લોક સુનાવણી પછી પણ ખેડૂતો તરફથી અને ગુજરાત ખેડૂત એકતા મંચ તરફથી પર્યાવરણ મંત્રાલયને દસેક પત્રો લખવામાં આવ્યા લાંબા લાંબા, જે ખૂબ મુદ્દાસર હતા, ટેકનિકલ હતા અને એની અવગણના કરી શકાય નહીં. આમ છતાં પર્યાવરણ સમીક્ષા સમિતિએ કોઈક કારણસર મહત્ત્વના મુદ્દાઓની અવગણના કરી. એ મહત્ત્વના મુદ્દાઓ છે કે સુપ્રીમ કોર્ટે એક કમિટી અહીંયા સ્થળ તપાસ માટે મોકલેલી, એવી જ બીજી કમિટી પર્યાવરણ મંત્રાલયે પોતે સ્થળ તપાસ માટે મૂકેલી. બંને સમિતિનું સામાન્ય તારણ, જુદા જુદા સમયે આવી, જુદા જુદા નિષ્ણાતો હતા, એમના બંનેના રિપોર્ટનું તારણ એ હતું કે અહીંનું પર્યાવરણ જોતા આ જમીન સિમેન્ટ ફેક્ટરી અથવા કોઈ પણ ઉદ્યોગને આપી શકાય નહીં, સિવાય કે નાના ખેતી આધારિત ઉદ્યોગો જ અહીંયા આવી શકે. આટલું મજબૂત તારણ બંને સમિતિનું હતું. અ, આ લોક સુનાવણી દરમિયાન નિરમાએ લગભગ વીસ બાવીસ જેટલા લોકોના અ, સમર્થન પત્રો અ, રજૂ કર્યા હતા. એ સમર્થન પત્રોમાં જેમની સહી હતી એમને પૂછ્યું ત્યારે એમણે કહ્યું કે અમે આવી કોઈ સહી કરી નથી, અમે નિર્મા નિરમાના બિલકુલ સમર્થનમાં નથી, અમે નિરમાની વિરુદ્ધમાં છીએ. એ લોકોની એફિડેવિટો કરાવી કે એમના નામના ખોટા સમર્થન પત્રો રજૂ કરવામાં આવ્યા છે, એ પણ પર્યાવરણ મંત્રાલયને મોકલવામાં આવ્યા. અહીંયા મહુવા પોલીસ સ્ટેશનમાં એને લઈને ફરિયાદ દાખલ કરવા માટે જે અરજી આપવામાં આવી એ અરજી હજી મહુવા પોલીસ પાસે પેન્ડિંગ પડેલી છે. પોલીસ એમાં આગળ કોઈ કાર્યવાહી હજી સુધી કર્યાનું જાણવા મળ્યું નથી.
કમિટીના રિપોર્ટની અવગણના, ખોટા સમર્થન પત્રો જેવા ગંભીર ગુનાની રજૂઆત છતાં કોઈ તપાસ નહીં કરીને અવગણના કરી. અહીંયા જે પ્રવાસી પક્ષીઓ આવે છે એનો અભ્યાસ થવો જોઈએ એવું કમિટીએ પોતે કહ્યું. કોઇમ્બતુરની સંસ્થાને એના અભ્યાસનું કહેવાયું ત્યારે સાસ્કોન નામની કોઇમ્બતુરની એ સંસ્થાએ કહ્યું છે કે શિયાળામાં જ્યારે પક્ષીઓ આવે ત્યારે જ અભ્યાસ થઈ શકે અને એની જાળવણી માટે શું પગલાં ભરવા એનો અહેવાલ તૈયાર થઈ શકે. હજી શિયાળો આવ્યો નથી, અભ્યાસ થયો નથી, શું અસર પડશે એની ખબર નથી, શું પગલાં ભરવા પડશે એની ખબર નથી, છતાં પર્યાવરણ સમીક્ષા સમિતિએ આ પર્યાવરણીય મંજૂરી આપી. કદાચ આ પહેલી ઘટના હશે કે જ્યાં અસરોની ખબર નથી ત્યાં માઇનિંગ માટેની મંજૂરી આપી છે. આમ મહત્વના મુદ્દાઓની અવગણના કરી છે. ઉપરાંત સમઢિયાળા બંધારો નોટિફાઈ કરાવવા માટે વારંવાર ગુજરાત સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, ભાવનગર કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટના જે બે જજમેન્ટ છે કે તમામ વોટર બોડી નોટિફાઈ કરવા, એની નકલો આપવામાં આવી છે. જો આ બંધારો નોટિફાઈ થાય તો અહીંયા સિમેન્ટ ફેક્ટરી પણ થઈ શકે એમ નથી અને માઇનિંગ પણ થઈ શકે એમ નથી. આ બધું જ પર્યાવરણીય સમીક્ષા સમિતિને કહેવામાં આવ્યું છે અને આ મહત્વના તથ્યોની ઉપરવટ જઈ અને જે આ પર્યાવરણીય મંજૂરી આપવામાં આવી છે એને લઈને અમે તાત્કાલિક સ્ટે માટે અને પર્યાવરણીય મંજૂરી રદ કરવા માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં પિટિશન દાખલ કરી રહ્યા છીએ. પિટિશન તૈયાર ઓલમોસ્ટ થઈ ગઈ છે અને આવતા વીકમાં સોમવાર મંગળવાર સુધીમાં આ પિટિશન અમે એનજીટીમાં દાખલ થાય એના માટે સખત મહેનત કરી રહ્યા છીએ.